રાજકોટથી સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય શાખાની ગંભીર બેદરકારી સામે આવી છે. આ ગંભીર બેદરકારીનો ભોગ એક નાનું બાળક બન્યું છે. નાના બાળકને વેક્સીનેશન આપવા લઈ ગયેલ માતા પિતાને 20 દિવસ બાદ ખબર પડે છે કે આ બાળકને વેક્સીનેશન તો આપવામાં જ નથી આવ્યું, જેના કારણે આ બાળકને આડઅસરો ઊભી થઈ છે. વોર્ડ નંબર 16માં રહેતા પ્રભાતભાઈ હુંબલ બાળકને આરોગ્યકર્મી પાસે વેક્સીનેશન કરાવવા માટે લઈ જાય છે, પરંતુ પ્રભાતભાઈને 20 દિવસ બાદ જાણ થાય છે કે તેમના બાળકનું વેક્સીનેશન તો થયું જ નથી. અને જ્યારે તેઓ આરોગ્ય કર્મીને પૂછવા માટે જાય છે ત્યારે આરોગ્ય કર્મી દ્વારા એવો જવાબ આપવામાં આવે છે કે તેમનાથી વેક્સિનેશનની બોટલ ઢોળાઈ ગઈ હતી અને તેના માટે તેઓ માફી માગે છે. ત્યારે આ વાતની રજૂઆત જે આ બંને દંપતી છે તેમના દ્વારા વાકાણી સાહેબને કરવામાં આવે છે અને જ્યારે તેઓ ત્યાં જાય છે ત્યારે બંને પતિ પત્નીને તેમની ઓફિસમાંથી પ્રાઇવેટ માર્શલ દ્વારા ધક્કા મારીને કાઢી નાખવામાં આવે છે. તો વાકાણી સાહેબે એવું કહેલ હતું કે તમારે જ્યાં રજૂઆત કરવી હોય ત્યાં કરી દો, હું અહીંયા બેઠો છું. ત્યારે આ આરોગ્ય શાખાની ગંભીર બેદરકારીનો જે પરિણામ છે તે અત્યારે બાળક ભોગવી રહ્યું છે. તે બાળકને આરોગ્ય શાખામાંથી આપવામાં વેક્સીનેશન મિસ થવાના કારણે આ બાળકને અત્યારે ગંભીર આડઅસર ઊભી થઈ છે.
ક્રોસ ચેક કર્યું, 20 દિવસે મને ખબર પડી અને એ બેનનો મેં સંપર્ક કર્યો હતો. એ બેને એવું મને કીધું કે એ ડોઝ મારાથી તે દિવસે ઢોળાઈ ગયો હતો અને હું તમારા બાળકને નથી આપી શકી. તો મારી રજૂઆત એટલી હતી કે ભાઈ તમે ઢોળાઈ ગયો હતો તમારાથી ડોઝ, તો તમારે મને કહી દેવું હતું, જેથી કરીને હું બીજા દિવસે આવીને મારા બાળકને રસીકરણ ત્યાં બાકી રહી ગયું હતું હું કરાવી જાત. તો પછી એની રજૂઆત કરવા માટે હું જેના મેડિકલ ઓફિસર અમન પટેલ પાસે ગયો કે સાહેબ, તમારા સેન્ટરની અંદર એક આવી ગંભીર બેદરકારી થઈ છે, તો એ બાબતે હું તમારું ધ્યાન દોરવા આવ્યો છું. તો એણે મને એવો જવાબ આપ્યો કે વિટામિન એનો ડોઝ એટલો કોઈ જરૂરી નથી, ગમે ત્યારે તમે આપી શકો ને એનાથી તમારા બાળકને કંઈ નુકસાન ન થાય. એટલે મેં સાહેબને એવું કીધું કે મેં સાહેબ, જો એ તમે જે જવાબ આપો છો જો એ જરૂરી ન હોય તો સરકારી ધારાધોરણ મુજબ 16 મહિને બાળકને રસીકરણમાં સરકારે કીધું છે, હું તો નથી કહેતો, તો તમે આવો ઉડાવ જવાબ ના આપો. તો એણે મને એવું કીધું કંઈ વાંધો નહીં, તમારે જ્યાં રજૂઆત કરવી હોય એને કરો. એ રજૂઆત લઈ અને અમે લેખિતમાં મેં અહીંયા વાકાણી સાહેબ પાસે આવ્યા હતા. વાકાણી સાહેબે એવું કીધું કે હું એ બાબતે ગંભીર એક્શન લઈશ.
કંચનમાં ગ્લેર આવે, કંચનમાં ગ્લેર આવે,
હવે હું જ રજૂઆત કરી અને અમે લોકો નીકળી ગયા.
કંચનમાં.
સાંજે 6 વાગે સાહેબની ચેમ્બરમાંથી બેન ફોન કરે છે અને ફોન સ્પીકર ફોનમાં હોય છે, મને ખ્યાલ નહોતો. હવે બેનને મને ફોન કરીને એમ કહે છે કે સાહેબ, એ મારી બેદરકારી ભૂલ માટે સોરી. મેં કીધું બેન, તમારી ભૂલ નથી, તમારી બેદરકારી છે અને તમારે મને કંઈક બાળકને મારા છે ને શરીરની અંદર જે ફોલ્લીઓ થઈ આખા શરીરની અંદર, એટલે એને બાજુમાં જે આરોગ્ય બેન કર્મચારી રહે છે ને એમણે એવું કીધું કે આને ફોડકીઓ શા માટે છે, તમે પ્રોપર વેક્સિનેશન કરી દીધું છે?
બાળકને શું આડઅસર થઈ હતી? ઓ પાછો પાછો
મેં કીધું હા, ઇન્જેક્શન આપી દીધા છે. ત્યારે મેં ક્રોસ ચેક કર્યું એટલે મને ખબર પડી કે એના વિટામિન એનો ડોઝ બાકી રહી ગયો છે. એના લીધે થયું છે કે નથી મને ખ્યાલ નથી, પણ એ લોકોએ કામના જે બેદરકારી દર્શાવી એ બાબતે મેં વાકાણી સાહેબને રજૂઆત કરી અને સાંજે એ બેન પાસે ફોન કરાવીને મને સોરી કહેવડાવે છે. એ બેન સાથે હું વાત કરું છું તો વાકાણી સાહેબ સ્પીકર ફોનમાં મારી હારે એમ વાત કરે કે તમે આર્ગ્યુમેન્ટ ના કરો.
આજે રજૂઆત કરવા ગયા, શું થયું વાત થઈ?
આજે રજૂઆત કરવા ગયા તો અમને અડધૂત કરીને બહાર કાઢ્યા, મારામારી કરી. મેં કીધું સાહેબ તમે મને જવાબ આપો, તમે જે એક્શન લીધી છે તો મને એટલીસ્ટ ખબર તો પડવી જોઈએ કે મારા બાળકના સ્વાસ્થ્ય સાથે તમે ચેડા કરો છો અને તમે એક્શન શું લ્યો છો એ મને ખબર પડવી જોઈએ ને કે ખરેખર પગલાં લીધા છે કે નહીં. તો મને ચેમ્બરની બહાર કાઢ્યો, ગેટ આઉટ કહી, અને એટલું અમારી બે બંને સાથે ગેરવર્તન કરી જાણે અમે કોઈ આતંકવાદી હોય અને એમની ચેમ્બરમાં અમે ગન લઈને ઘૂસી ગયા હોય.
હવે શું માંગ છે તમારી?
અમારી માંગ એવું છે કે મને હવે એટલીસ્ટ અહીંયા રજૂઆત કર્યા પછી એક વસ્તુનો ખ્યાલ આવ્યો છે કે આની અંદર સેન્ટરની અંદર જે લોકો છે ને એમની જે જવાબદારી છે એના કરતાં વિશેષ જવાબદારી અહીંના આ લોકો અહીં છાવરે છે. આ વાકાણી સાહેબની બધા એમના ગ્રાઉન્ડની અંદર જે લોકો કામ કરે છે એના લીધે આ બેદરકારી થાય છે. અમારી રજૂઆત એ છે કે હવે એ બે અધિકારીઓ ઉપર અને વાકાણી સાહેબ પર ઉપર એક્શન લેવાય એવી અમારી માંગ છે. મારી રજૂઆત હતી સાહેબ, એ બાબતમાં ચર્ચા કરવા આવ્યો તમારી હારે.
શું ચર્ચા કરવા? બેન, ફોન બહાર લઈ લો.
નહીં, ફોન સાહેબ ચાલુ રહે એટલા માટે એ જરૂરી છે. હવે કાલે મને ફોન
મારી પ્રિમાઇસીસમાં ફોન નથી એલાઉ, પ્લીઝ.
નહીં, એવું કેવી રીતના સાહેબ? તો મને જવાબ આપો તમે. તમે મને કાલ તમે જ ફોનમાં મારી હારે વાત કરી ને, બેન પાસે તમે ફોન કરાવ્યો તમારી હારે, બરાબર?
બેન, રેકોર્ડિંગ બંધ કરી દો.
નહીં, રેકોર્ડિંગ ચાલુ રહે.
બેન, એક
એ ચાલુ જ રહેશે.
નહીં, બોલાવી લ્યો, કઈ વાંધો નહીં.
સિક્યુરિટીને બોલાવી લો ને બેનને.
કેવી રીતના તમે નહીં
રેકોર્ડિંગ મારી ચેમ્બરમાં હું પરમિટ નથી કરતો બેન, પ્લીઝ.
શું કામ?
તો સાહેબ રેકોર્ડિંગ તમારું મારી પાસે છે.
બેન, આ બહાર વયા જાઓ, આપ બહાર જાઓ.
નહીં જવાય સાહેબ, નહીં જવાય,
અહીંયા જ રહીશ.
સિક્યુરિટીને બોલાવી લો.
બોલાવી લ્યો સાહેબ.
અરે, આપ નીકળી શકો બહાર.
બોલાવી લો.
નહીં, નહીં નીકળે સાહેબ. કેવી રીતના? મને જવાબ આપો તમે સાહેબ પેલા.
આપ બહાર જાઓ ભાઈ. અરે ભાઈ, આપ બહાર જાઓ. આપની અરજી છે, એનું કાર્યવાહી કરવામાં આવશે. આપ બહાર નીકળો ભાઈ.
મને કયો, હું ઈ જવાબ લેવા માટે કાર્યવાહી અત્યારે બતાવો મને.
સિક્યુરિટીને બોલાવી લે. લેડી સિક્યુરિટી બોલાવી લે, બેનને બહાર લઈ જાય.
તમે જે કાર્યવાહી કરી છે મને એનો જવાબ આપી દો.
ભાઈ, મારે જે કાર્યવાહી કરવી હશે.
તમે બેનની સામે તમે મને ખખડાવો છો તો એ બેન તમારા માટે જરૂરી છે કે હું રજૂઆત કરવા માટે જવાબદાર વ્યક્તિ તરીકે હું જરૂરી છે?
ભાઈ, તમે જાઓ અત્યારે અને બેન, રેકોર્ડિંગ બંધ કરી દેજો.
નહીં જવાય સાહેબ, નહીં
આમને બહાર લઈ લો બેન, રેકોર્ડિંગ કરે છે,
કટ થશે જ.
નહીં જાય. ઉભા રહ્યો, પણ
હાલો બેન,
બહાર લઈ લો બેન.
ઉભા રહ્યો, એક મિનિટ, એક મિનિટ. શા
એક મિનિટ,
બહાર આવતા રહ્યો,
માટે પણ, શા માટે
લઈ લો, બહાર લઈ લો આ
બહાર
તમે, શા માટે,
બેનને.
આવતા રહ્યો, બહાર આવતા રહ્યો.
શા માટે,
બહાર લઈ લો બેન,
પછી
નહીં આવું.
શા માટે?
બહાર લઈ લો બેન, બહાર
થોડીક વાર.
નહીં, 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 બોલાવો, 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 બોલાવો.
લઈ લો. હું પોલીસને નીચે ભાઈ, ઝાલા સાહેબને બોલાવો, ઝાલા સાહેબને બોલાવો,
ભાઈ, તમે મૂકી દો.
નહીં, એ મારા વાઈફ છે, તમે ટચ નહીં કરો.
ઝાલા સાહેબને બોલાવો.
પહેલા તમે વસ્તુ સમજો.
હું
ટચ તો થશે જ નહીં.
તમને સાંભળો બેન, તમને
લેડીઝ છું, હું લેડીઝ.
બેન, લેડીઝ તરીકે તમને કહું છું, બોલાવી લો.
જે વસ્તુનો ખ્યાલ છે
કેમેરો બંધ કરી દો પેલા.
બેન, બંધ કરો ફોન.
નહીં, કેમેરો બેન, તમે મને જવાબ આપો ને,
નહીં થાય.
હું નથી એલાવ કરતો ભાઈ, મારે જવાબ નથી આપવો તમને.
હું જાઉં સાહેબ. શું કામ? શા માટે તમે જવાબ
બહાર આવતા રહ્યો.
નો ટચ.
શા માટે, શા માટે જવાબ
નથી આપવો ભાઈ,
બોલાવો.
તમને?
અરે નથી આપવો જવાબ ભાઈ, મારે નથી જવાબ આપવો.
તમે મને કાલે ફોનમાં તમે મને ખખડાવો છો.
આપને આપ જઈ શકો છો.
નહીં જવાય સાહેબ.
આપના કાગળ અન્વયે કાર્યવાહી કરવામાં આવશે.
મારી તમે મને કીધું હતું, તમે મને બોલાવ્યો તો સાહેબ તમે આવી
આપના
એ બેન, બહાર આવતા
જાજો.
કાગળ અન્વયે કાર્યવાહી કરવામાં આવશે બેન.
રહ્યો,
તમે મને બોલાવ્યો છે, હું નથી આવ્યો. ઉભા રહ્યો
બહાર આવતા રહ્યો.
ઉભા રહ્યો.
બેન, ઉભા રહ્યો. તમને મારી ના, ઉભા
મને મારે સાહેબ કે એટલે મારે
બેન, બેન, ઝાલા સાહેબને બોલાવી લો નીચે, પોલીસને બોલાવી લો.
રહ્યો, નહીં જો એમ રહેવા દો. તમે બોલાવી લ્યો, કાંઈ વાંધો નહીં, બોલાવી લ્યો, બોલાવી લ્યો. એ રહેવા દો તમે, આ વસ્તુ રહેવા દેજો બેન.
બેન, રેકોર્ડિંગ નહીં કરો, મારી ચેમ્બરમાં રેકોર્ડિંગ નહીં.
નહીં કરો, નહીં, ચેમ્બરમાં રેકોર્ડિંગ રહેવા દેજો બેન.
બોલાવી લો બેન, બસ મારું કઈ કોઈ.
બહાર આવતા રહ્યો ને સાહેબ કે ખબર નથી પડતી.
બેન રહેવા દેજો, રહેવા દેજો બેન. એ રહેવા દો તમે, એ બધું રહેવા દો, એ રહેવા દો. તમે લેડીઝ છો, મને તમે રહેવા દો.
લેડીઝ છે એટલે જ તમને કે છે કે કેમેરો
મારી વાત સાંભળો, હું મારો જવાબ લેવા માટે બેન આવ્યો છું.
કેમેરો ચાલુ જ રહેશે.
હું મારો જવાબ લેવા માટે આવ્યો છું.
હું મારો જવાબ લેવા માટે આવ્યો છું, હું કઈ ઝઘડો કરવા નથી આવ્યો. હું મારો જવાબ લેવા માટે આવ્યો.
સીતાબેન પકડો તો આને, માયા બેને બોલાવી આવો, પકડો,
તમે મને ખખડાવો છો, તમે મને ખખડાવો. ના, રેકોર્ડિંગ સાહેબ બંધ ના થાય, રેવા દ્યો બેન, બેન રેવા દ્યો.
લઈ લો બારે. હા તો તમે સમજતા
તમે
ફોન મારાથી નહીં અડાય.
કેમ નથી કઈ?
મહિલા છો, મારાથી તમને કઈ નહીં કહે, મારા વાઈફ છે, ઉભા રહ્યો બેન.
એટલે જ અમે
મારી વાત સાંભળો, હું જવાબ મારો લેવા આવ્યો છું.
તમારી વાઈફ છે ને, ચાલો. હા, પણ 12 વાગે બહાર રહ્યો, બધો જવાબ આપશે.
નહીં, સાહેબ પાસે લેવાનો, તમારી પાસે થોડો જવાબ લેવાનો હોય.
ચાલો
એ રેવા દ્યો, તમે એ રેવા દ્યો. તમે જે કંઈક રેકોર્ડિંગ કરવું મને કોઈ વાંધો નથી, નહીં કરી લ્યો જે કરવું હોય તે, બાકી એ તમે રેવા દ્યો.
અમારે રેકોર્ડિંગ નથી કરવું.
બેન, હાલો બહાર આવતા રહ્યો.
નહીં નહીં, હું મારો જવાબ લેવા માટે આવ્યો છું, તમે મને કેવી
બહાર લઈ લો તો એને, માયા બેને બોલાવી.
હા પણ જવાબ આપશે, હાલો બહાર આવતો.
રીતના રોકી શકો છો? કોણ આપશે?
હા હાલો, બહાર આપશે જવાબ.
તમે આપશો બેન? તમે આપશો? નહીં, મારા સાહેબ પાસેથી જવાબ લેવાનો. તમે મૂકી દ્યો, મૂકી દ્યો. એ બીમાર છે એ મૂકી દ્યો, એને કઈ તો છે જવાબદારી તમારી. રેવા દ્યો, તમે રેવા દ્યો.
અમે પણ ભાઈ એને પકડ્યા જ છે ખાલી, અમે એને મારતા નથી.
બેન, અમે કાંઈ ખાલી પૈકડા મારતા નથી અમે.
નહીં, પણ શું કામ પકડો? નહીં, તમે ટચ નહીં કરો ભાઈ, તમે
મારી નો હકો તમે હો.
અમે એને પકડ્યા,
હા,
ટચ નહીં કરો. હું મારો જવાબ લેવા આવ્યો.
અમે એને માર્યું નથી.
તમે સાહેબને બોલાવી લ્યો, બોલાવી લ્યો.
બોલાવી છે, બોલાવી છે, બોલાવી.
તો અંદર જવા દ્યો ને બેન, રેવા દ્યો. તમે આમ કોઈ ડિસ્ટર્બ ના કરો તમે મારી વચ્ચે.
અમે ક્યાં ડિસ્ટર્બ કરી સાહેબ?
આ રેવા દ્યો, આ રેવા દ્યો.
તમે અમને ડિસ્ટર્બ કરો છો.
તમે
એવું ન કરી શકો
નહીં, અંદર નહીં.
ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો, તમે ઊભા રહ્યો.
તમે. જાઓ, ફોન ઠોકે, જાઓ.
તમે મને રોકો છો શા માટે? એ મને કહો તો બેન, એક મિનિટ મને જવાબ દો તો બેન, શા માટે રોકો છો તમે?
અમને
શા માટે રોકો? કોણે કીધું તમને? એટલે શું પણ તમને ખબર છે વાતની કઈ? રેવા દ્યો બેન, તમે બેન રેવા દ્યો,
બેન, એમ તમે ધક્કા મારો છો, અમને આવડે ધક્કા માર. શાંતિથી ઉભા રહ્યો.
કાકા, તમે નો મારી શકો, જાઓ, તમે જાઓ.
રેવા દ્યો. હું તમને સાચું કહું છું, તમે રેવા દ્યો.
બેસી અહીં બેસી જાઓ,
તમે ફોન
આપણે ઝઘડો નથી કરવો બેન,
સાહેબ રહેવા દે.
અહીંયા બેસી જાઓ,
રેવા દ્યો.
અમે તમને પ્રેમથી જ કહી કે બહાર ઊભું રહેવાનું કીધું એટલે
પ્રેમથી કહી છે, બેસી જાઓ.
પણ તમને ખબર છે કઈ?
બહાર.
તો તમે શા માટે તમે રોકો છો? સાહેબે કીધું એટલે તમે રોકી દીશો?
અમને સાહેબ
તમને કઈ ખબર નથી? હે? તો આવી ગયા અંદર.
ચાલો સાહેબ.
મારે જવાબ જોઈએ છે, બીજું કઈ નથી. તમે મને ખખડાવો છો ફોન કરી તો તમને સારું લાગે છે?
અરે પણ તમે જવા દો ને, મગજ બગાડો છે.
શાંતિ રાખો ને બેન, હવે અમને અમારું કામ કરવા દો.
બેન, એમ ન હાલે.
અમને અમારું કામ છે.
એ ગીતાબેન અહીંયા ઉપર રાખો તો આરોગ્યમાં જલ્દી હો.
એ
બેન, તમે મારો માં, અમે તમને મારતા નથી, અમે પ્રેમથી સમજાવીએ છીએ, શાંતિ રાખો ને.
શાંતિ રાખો ને બેન, સમજાતું નથી તમને.
નથી સમજવું.
આમ આવતો રહ્યો બહાર, હાલો હાલો બહાર, હાલો
પકડીને હું આમે
લઈ
હાલો બહાર આવતા રહ્યો, બહાર આવતા રહ્યો.
નથી આવું તો મને કાંઈ થાય.
તમને કઈ તમે સમજતા કેમ નથી પરિસ્થિતિ? હાલો
લઈ લો. હાલો બેન, અરે ધીમે ધીમે અમે તમને સમજાવી છીએ, તમને સમજતા.
આવતા રહ્યો બહાર,
હાલો, પ્રેમથી કહી છે, બહાર આવો.
હાલો આવતા રહ્યો બહાર. સમજતા જ નથી. અમે નોકરી કરવા આવી છીએ, ખબર નથી પડતી?
અમે નોકરી કરીએ છીએ હો.
શૂટિંગ ચાલુ કરી દો છો તો
અમે નોકરી કરીએ છીએ.
બેસી જાવ અહીંયા.
નોકરી કરતા ને તમે સવાલ જ ના કરો તમે.
તમે આ બધું સંભાળો, તમે આ
હે
હા હા, અમારું
બધું સંભાળો.
હા, અમારું કામ છે.
કામ છે, અમારું કામ છે. બીજા બેસી જાવ, રસ્તા ન ઉભા રહ્યો, બેસી જાવ બધા. સમજતા જ નથી, ટોળું વળી ગયા હો. બેસી જાવ બધા, બહાર આવતા રહ્યો. હાલો બીજા બહાર આવતા રહ્યો બધા. એ બીજી બાયું બહાર આવતી રહ્યો, હાલો.
બેન, સાઈડમાં જાઓ કે બહાર
સાહેબ, તમે એક અંદર જાઓ. અને ગીતાબેન, આ બેન હે ને અમને બે ત્રણ વાર ધક્કા મારીને અમારે
અમને ધક્કા મારે એ કાંઈ નહીં.
ઝઘડો ન કરો, શાંતિ તો રાખો. હવે આ અંદર બીજા ભાઈ હે ને એટલે બેહી જાઓ બધા, બેહી જાઓ. સાઈડમાં વયા જાઓ, જગ્યાનું હોય તો બેહી જાઓ. એ બેનો, તમે આમ આવતા રહ્યો, આમ આવતા રહ્યો, થોડીક વાર આવતા રહ્યો. તમે સ્થાપના જ આવતા રહ્યો બધા આમ. આ બાયુને બેહાડજો ગીતાબેન, બધી બાયું અહીંયા આપણે એવા છે ને, અહીંયા બેહાડજો. હાલો, આવતા રહ્યો બધા.
દિલીપસિંહ વાઘેલા સાથે CHAKRAWAT NEWS, Rajkot.